કરે. એટલે ઘણા કે સાંજે યમુનાષ્ટક થાય, રાતના યમુનાષ્ટક થાય. હા, થાય. એટલે પઠતી સુર સૂતે સદા. ઘણાને એમ થાય કે વ્રજમાં આરતી થઈ જાય ને પછી નહીં કરવાનું. અરે લીલાઓ તો અખંડ છે, યમુનાજી કંઈ સૂતા નથી, અહર્નિશ ભગવદ લીલાઓ ચાલી રહી છે. એટલે યમુનાજીનું સ્મરણ તો થાય. જો છોડવું હોય ને તો પૂછવું, કરવા માટે પૂછવાની જરૂર જ નથી. બધાને છૂટ છે જ્યારે કરવું હોય. આપણે લોકો કરવા માટે આ કરાય, આમાં આ ત્યારે લે, અરે આજ્ઞા જ છે મહાપ્રભુજી કે એક ક્ષણ છોડવું નહીં. એટલે છોડવાનું પૂછજો, કરવા માટે બધાને છૂટ છે. પઠતી સુર સૂતે સદા, તો શું ફળ મળે? પહેલું સમસ્ત દુરિત અક્ષયો, બધા પાપ નાશ થાય. જેટલા પાપ થયા હોય યમુનાષ્ટકના પાઠ માત્રથી નાશ થાય. ભવતી વય મુકુંદે રતિ, પરમ પ્રેમ ઠાકોરજીમાં જાય. તયા સકલ સિદ્ધયો, અલૌકિક સિદ્ધિની પ્રાપ્તિ થાય. મુરરી પુષ્ટ સંતુષ્ટતી, પ્રભુને પરમ સંતોષ થાય. અને સ્વભાવ વિજયો, માણસ બધાને જીતે પણ સ્વભાવને જીતી શકતો. યમુનાજી સ્વભાવ પર. અને મનુષ્યનો સ્વભાવ બદલે એવું જ નહીં, પ્રભુનો સ્વભાવ બદલી નાખે એમ ટીકામાં લખ્યું. તો પ્રભુનો સ્વભાવ, પ્રભુનો સ્વભાવ કેવો છે? તો કે પ્રભુનો સ્વભાવ એવો છે કે પ્રભુ મુક્તિ આપવામાં બહુ ઉદાર છે, પણ ભક્તિ આપવામાં ભગવાન બહુ કંજૂસ છે. જલ્દી કોઈને ભક્તિ નથી આપતા, પણ યમુનાષ્ટકનું આરાધન કરો તો ઠાકોરજીનો સ્વભાવ બદલાય અને ભક્તિ આપવામાં પ્રભુ ઉદાર થઈ જાય. કારણ મુક્તિ આપે ને તો ઠાકોરજી કે તું છૂટો તો હુંય તારાથી છૂટો, પણ ભક્તિ આપે તો પછી શ્યામ લગ્યો સંગ ડોલેરી માઈ, શ્યામ લગ્યો પછી તો પાછળ પાછળ જવું પડે. અને એટલા માટે પ્રભુ જલ્દી ભક્તિ ના આપે. પણ યમુનાજીની કૃપાથી પ્રભુનો સ્વભાવ બદલાય. અને કે મૂળ બળ ક્યાં છે આખા સ્તોત્રનું? સ્વભાવ વિજયો ભવે વદતિ વલ્લભ શ્રી હરે. આ કોઈ સાધારણ નથી ગાઈ રહ્યા, પ્રભુનું જે મુખારવિંદનું સ્વરૂપ છે એ આ વચનોને કહી રહ્યું છે. એટલા માટે યમુનાજી આ પાંચ ફળ આપવા માટે બંધાઈ જાય છે.